મેં આ પ્લાસ્ટિકના વેસ્ટમાંથી આ રીતે પક્ષીચણ માટેની બોટલો બનાવી છે વર્ષોથી અમે લગાવેલ છે તો આમાં કિસકોલીઓ અને ચકલીઓ આરામથી ઉપર બેસીને જમી શકે છે તો આપ પણ આવા વેસ્ટ પાઇપમાંથી આ રીતે તમે પક્ષીચણ બનાવી શકો છો અને એની સાથે અમે આ પાણીની પરબો પણ મૂકેલ છે બધે બધે તો આ રીતે એ એ પણ ચણ ચરીને પાણી પણ સાથે પી શકે તો ખાલી ચણ સાથે ચણ સાથે પાણી પણ મૂકવા વિનંતી છે કે ઉનાળામાં પક્ષીઓને પ્રાણી પાણીની બહુ જરૂરિયાત પડતી હોય છે તો આપ આપણા ગાબામાં ફ્લેટમાં કે જો પણ નેતા હોય એ કુંડું ભરીને અથવા તો એક બાલ્ટી ભરીને કે ગમે તે તૂટેલું વાસણ ભરીને પણ આ અબોધ પક્ષીઓ માટે અને પ્રાણીઓ માટે પણ કૂતરાઓને પણ પાણીની જરૂર પડતી હોય છે તો આ અબૌદ પ્રાણીઓને નંદીઓને પણ પાણીની જરૂર પડતી તમારા ઘર આજુબાજુ ફરતા નંદીઓને કોઈક દિવસ પાણી પાજ્યો આ માધ્યમથી આજે મારી વિનંતી છે આપ પણ આ વિશ્વ પક્ષી દિવસે ચકલી દિવસે આ પક્ષીઓને માનવ જાત હિન્દુ ધર્મ તો આપણે ઓર રાખીએ છીએ પણ માનવજાત આ બધા અબોધ પક્ષીઓ પ્રાણીઓ જીવ જંતુઓની આપણે દેખરેખ રાખીએ એવી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તરફથી આપ સૌને મારી વિનંતી છે ભારત માતા કી જય કૃષ્ણ દેવ કી જય થેન્ક યુ તે દિવસ હોવાથી સવારે તો અમે દસ હજાર કુંડા અને માળાનું વિતરણ પાટણ ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અને આર્યવત ફાઉન્ડેશનના નીચે તો કરાવ્યું પણ ઋષિવનમાં અહીંયા મારા ઘરે અમે એકસો માળા લગાવ્યા છે એમાં મોદી સાહેબ જેમ તૈયાર મકાન બનાવીને લોકોનો ગરીબોને આપે છે એમ અમે આ ચક્કલીઓને માળા તો લગાવ્યા પણ અંદર ઘાસ પૂરીને તૈયાર આ માળો બનાવી રહ્યા છીએ તો આપ પણ આપણી ઘરની આજુબાજુમાં આ રીતે માળા બનાવો એવી આ માધ્યમથી આજે ચકલી દિવસે તમને નમ્ર વિનંતી છે